સૌપ્રથમ વાત કરીએ પંચમહાલના હાલોલમાં આબ ફાટ્યું. માત્ર 4 કલાકમાં હાલોલમાં 8.5 ઇંચ વરસાદ વરસ્યો. અનરાધાર વરસાદથી હાલોલના અનેક વિસ્તારો જળમગ્ન થયા. પાવાગઢ રોડ પર આવેલી અનેક સોસાયટીઓમાં જળબંબાકાર. Vadodara road, Karjani road, Godhra road ઉપર પણ પાણી ભરાયા. એસટી બસ સ્ટેન્ડ, શાક માર્કેટ પાસે પણ જળબંબાકારની સ્થિતિ. હાલોલ વડોદરા રોડ પર ફાયર સ્ટેશન પાસે પણ પાણી ભરાઈ ગયા. તો જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો છે હાલોલમાં, અહીં અનેક વિસ્તારો આ રીતે જળમગ્ન દેખાઈ રહ્યા છે. માત્ર 4 કલાકમાં જ હાલોલમાં 8.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. પાવાગઢ રોડ પર આવેલી અનેક સોસાયટીઓ જળબંબાકાર થઈ છે. આ ઉપરાંત Vadodara road, Karjani road, Godhra road ઉપર પણ પાણી ભરાઈ ગયા. અલગ અલગ વિસ્તારો જે હાલોલના છે, એસટી બસ સ્ટેન્ડ, શાક માર્કેટ પાસે પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. હાલોલ વડોદરા રોડ પર ફાયર સ્ટેશન આવેલું છે, અહીં પણ પાણી ભરાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અનરાધાર વરસાદ હાલોલમાં વરસ્યો. 4 કલાકની અંદર જે રીતે અહીં વરસાદ ખાબક્યો છે, ભારે વરસાદ ખાબકવાને કારણે જળબંબાકારની આ સ્થિતિ હાલોલના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. જોઈ શકાય છે રસ્તા ઉપર જે રીતે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હનીફ ફોન લાઈનથી જોડાયા છે. હનીફ, હાલોલમાં કેટલો વરસાદ વરસ્યો અને ત્યારબાદ પાણી ભરાવાને લઈને શું સ્થિતિ જોવા મળી રહી છે?
હાલોલમાં જે રીતના કહી શકાય કે વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારો જળબંબાકાર થવા પામે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલોલમાં લગભગ 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. સોસાયટી વિસ્તાર હોય, મુખ્ય હાઈવે, આ તમામ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે અને એક રીતે જનજીવન પર ભારે અસર પડી છે. જે રીતના વાત કરવામાં આવે તો જે કમરસમા પાણી ભરાતા અનેક લોકોને જે છે મુશ્કેલી પડી રહી છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો હાલોલ ફાયર વિભાગની ટીમ, મામલતદાર કચેરીની ટીમ અને સાથે સાથે તમામ પ્રશાસન જે છે વરસાદી પાણીના જે ભરાવો થઈ છે તેના નિકાલ માટે ની જે તજવીજ જે છે કામગીરી હાથ ધરવામાં આવી છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના હાલોલમાં આભ ફાટ્યો તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે અને અનેક વિસ્તારો પાણી પાણી થવા પામ્યા છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે શું પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, જેના કારણે હાલોલના અનેક વિસ્તારો આ રીતે જળમગ્ન થઈ ગયા છે. પાવાગઢ રોડ પર આવેલી અનેક સોસાયટીઓમાં જળબંબાકારની સ્થિતિ છે. જે લોકો રસ્તા પર ચાલી રહ્યા છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. અલગ અલગ વિસ્તારોની અંદર જે રીતે જળબંબાકારની સ્થિતિ છે, લોકોના ઘરની સુધી પાણી આવી ગયા છે. લોકોની કાર કે જે પાર્ક કરેલી હતી તે પણ અહીં ડૂબેલી જોવા મળી રહી છે. હાલોલમાં ભારે વરસાદ ખાબક્યો છે. 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો.
તો 8 ઇંચ વરસાદથી પંચમહાલના હાલોલમાં જળબંબાકાર. હાલોલના દુનિયા ગામ નજીક પાણીના પ્રવાહમાં એક કાર તણાઈ. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. હાલોલના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના કારણે આ પ્રકારની ઘટના બની છે. જો કે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ એક કાર જે છે તે આવી રીતે પાણીના પ્રવાહમાં તણાતી જોવા મળી હતી. જે રીતે ભારે વરસાદ ખાબક્યો, 4 કલાકની અંદર 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને તેના કારણે પંચમહાલના હાલોલમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી અને આ જળબંબાકારની સ્થિતિમાં પાણીના વહેણમાં એક કાર પણ તણાતી જોવા મળી. સારી વાત એ છે કે કોઈ જાનહાનિના સમાચાર નથી. જોઈ શકાય છે દ્રશ્યોમાં જે રીતે પાણીનો પ્રચંડ પ્રવાહ અને તેની અંદર કાર તણાતી જોવા મળી હતી. ભારે વરસાદને કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. 4 કલાકમાં લગભગ 8 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જયદ્રથસિંહજી, કેટલો વરસાદ હાલોલમાં છે? જે સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે, 8 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.
હા, એટલે રાત્રે 8 વાગ્યાથી અત્યારે આપણે જોઈએ તો લગભગ 9 ઇંચ ઉપર વરસાદ પડ્યો છે અત્યાર સુધી, અને લગભગ અમુક નીચાણવાળા વિસ્તારમાં અને બધે પાણી ભરાયા છે. હું બી વિસ્તારમાં જ છું અત્યારે, કાળીભોઈ વિસ્તાર છે અમારો પાવાગઢ રોડ ઉપર, ત્યાં છું. હમણાં શેરોન પાર્ક ને એ બાજુ જઈને આવ્યા. હા, અને લગભગ જે નીચાણવાળા વિસ્તારમાં પાણી છે અને નગરપાલિકાની આખી ટીમ, વહીવટી તંત્ર બધું કામે લાગ્યું છે.
જી, શું અત્યારે પણ વરસાદ વરસી રહ્યો છે અને પ્રશાસન તરફથી શું કામગીરી છે ખાસ તો?
વરસાદ ચાલુ જ છે અને અત્યારે વરસાદ ચાલુ છે. વહીવટી તંત્ર એના બધી જે કંઈ કામગીરી કરવાની છે કરે છે. નગરપાલિકાની આખી ટીમ, ચૂંટાયેલા પદાધિકારીઓ બધા જ કામે લાગ્યા છે.
જી, ખાસ તો કયા કયા વિસ્તારોમાં વધારે પાણી ભરાયેલું છે અત્યારે?
અમારે અહીંયા જઈએ તો કંજરી રોડ ઉપર શેરોન પાર્ક છે, લકુલિશ નગર છે, ઉમા છે, ધવલ પાર્ક છે, હાલોલમાં અહીંયા કાળીભોઈ વિસ્તાર છે, ગોધરા રોડ છે, એ ઘણા જે નીચાણવાળા વિસ્તાર છે બધે પાણી છે અને બધે અત્યારે નગરપાલિકાની ટીમ, વહીવટી તંત્ર બધા જ કામે લાગ્યા છે.
જી, ખાસ તો લોકોને કોઈ સૂચના આપવામાં આવી છે કે જે નીચાણવાળા વિસ્તારો હોય ત્યાં લોકોને ઘરની બહાર ન નીકળવાની કે એ પ્રકારની કોઈ સૂચનાઓ?
હા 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 હા, એ બધાને સૂચના આપી જ છે. નગરપાલિકાની ટીમ બધા રૂબરે પણ ફળે છે અને હમણાં અમે કાળીભોઈ વિસ્તારમાં જે બી નીચાણવાળો વિસ્તાર છે ત્યાં બી અમે સ્થળ ઉપર અત્યારે જાતે ત્યાં જ ઊભા છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.
જી.
તો ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર કે જેઓ જણાવી રહ્યા છે કે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે, પ્રશાસન પણ કામે લાગ્યું છે. અલગ અલગ દ્રશ્યો જ હવે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. જોઈ શકાય છે કઈ રીતે હાઈવે બેટમાં ફેરવાઈ ગયો છે, રસ્તા જળમગ્ન થઈ ચૂક્યા છે. આ ઉપરાંત જે રહેણાંક વિસ્તારો છે ત્યાં સોસાયટીઓની અંદર પણ પાણી આવી ચૂક્યું છે. અહીંથી પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો જોઈ શકાય છે. એક કાર પણ તણાઈ. જે રીતે ભારે વરસાદ ખાબક્યો હાલોલ પાસેના એક ગામમાં, આ રીતે કાર તણાવવાનું દ્રશ્ય પણ સામે આવ્યું છે. અનેક ગાડીઓ કે જે પાર્ક કરેલી હતી નીચાણવાળા વિસ્તારમાં, આ રીતે ગાડીઓ પણ પાણીમાં ડૂબેલી જોવા મળી છે. આ ઉપરાંત ફાયર સ્ટેશનની બહારના દ્રશ્યો પણ જોઈ શકાય છે. અહીં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો આ પરિસ્થિતિ છે. એસટી બસ સ્ટેન્ડ, શાક માર્કેટ પાસે પણ ભારે વરસાદ છે. આ ઉપરાંત પાવાગઢ રોડ પાસે પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે પણ હજી વરસાદ વરસી રહ્યો છે અને વરસતા વરસાદમાં લોકોને, ખાસ તો જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી છે તેવી જાણકારી ધારાસભ્ય દ્વારા પ્રાપ્ત થઈ છે. જોઈ શકાય છે પાવાગઢના દ્રશ્યો કે જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.